હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે morning with afternoon, morning with afternoon, afternoon with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ કે વાગ્યા છે બપોરના સાડા બાર. આજે આ લોકો રાતે પરોઠા ગાડીમાં લઈને આવ્યા ને મારી ગાડીમાં સ્મેલ આવી ગઈ. બોલો, શું કેવું મારે આ ઉન્નતિને. સો કાલે રાતે તો ભાઈ જે વરસાદ હતો ને એમાં જે અમે નાયા છીએ ને, હા હા હા, મોજ મોજથી નાયા છીએ. અને રાતે દુકાનમાં પાણી પડતું હતું એટલે દુકાને ગયા હતા. હવે જઈ રહ્યો છું હું દુકાને, કેમ કે કાલે તો દુકાને આપણે ગયા નહોતા. સો let's go, આજનો દિવસ ક્યાં ને કઈ રીતે જાય છે જોઈએ છીએ, બરાબર? બ્લોગની અંદર બન્યા રહેજો. તમને આજકાલ બ્લોગમાં થોડી મજા આવતી હશે, મને ખ્યાલ છે, કેમ કે હવે મને થોડો ટાઈમ મળી રહે છે વ્યવસ્થિત રીતે એડિટ કરવાનો. ઓકે, અને આપણી જોડે દેખાઈ રહ્યા છે તમને ડોને ડોન, ડોને ડોન. જોયા તમે ડોન? જોયા ડોન?
આટલું બંધ કરવા ખાલી મારે બહાર આવવું પડ્યું.
શું છે?
આટલું બંધ કરવા બહાર આવવું પડ્યું. બંધ ના કરી દેવાય એટલું.
ના
કંઈક કામ તો જાતે કરતા શીખો.
નો.
હર ટાઈમ બીજા પર ડિપેન્ડેડ રહો છો
ઓ હો હો હો, બીજું કઈ?
તો
Okay, bye.
By.
અત્યારે અત્યારમાં અહીંયા આવીને છે ને આનો અવાજ એટલો વધી જાય છે ને તો આખી દુકાનમાં અવાજ ગુંજ ગુંજ જ કરતો હોય જ્યાં ત્યાં. નવરી હરી આપ દે, ખબર નહીં પડતી, ખાઈ લે ને ચૂપચાપ.
ખાવા દેતો ને ક્યારનો ઝાપટો માર માર કરે. ખાતા માણસને કોઈ દી મરાય ને એવું શીખવાડ્યું નહીં તને?
ના
એટલે જ કહીએ અમે ભૂલ પડી ગઈ છે એમ.
બંધ,
તો હું શીખવાડું છું શીખ ને.
નહીં શીખવું.
એટલું સારું તો સંસ્કાર આપું જ તને.
ઓ સો બ્રો એન્ડ મી આવી ગયા છે પકોડી ખાવા. કંઈક ડિફરન્ટ પકોડી છે ભાઈ, શું કહેવાય, સ્પેશિયલ, આપણી સ્પેશિયલ પકોડી છે. સુભા, શું કહેવાય, સિંગ ભજીયા, આલુ સેવ, રતલામી સેવના મોળા, મોળો નહીં, પેલો કયો માવો કહેવાય, ઠંડો માવો. ને આ આ લોકો કલાકથી નીકળ્યા હતા, હમણાં આયા. તમારે કેવું તો કેવું શું આ લોકોને આટલું બધું મોડું હોય નહીં, બરાબર સમય પહોંચી જવાનું. બે ને આગળ દીધું.
અરે પણ અમે બધી ગણતરી કરતા હતા કે આ
તમે તો મારા જીવનની ગણતરી તો કરો બે પહેલા.
બિલબોર્ડ ઘરમાં મારીએ તો કેટલા પૈસા આવે, અમે એની ગણતરી.
કયું બોર્ડ એટલે?
બિલબોર્ડ પેલા બોર્ડ નહીં મારતા મોટા, આગળ એક બંગલા બે બોર્ડ મારેલા, નીચે એક અને એક ધાબા ઉપર.
પેલું આ એડવર્ટાઇઝ નું બોર્ડ માર્યું હોય ને મોટું, તો કે કેટલું ભાડું આવે એમ.
મેં જાણે કેટલું ભાડું આવતું.
અરે ભાઈ, ઇસકી પકોડી ખાને આના. અરે ટ્રીપમાં જવાનું છે, એમાં અમારા માણસે તો ખરીદી ચાલુ કરી દીધી છે આજથી. તે
મેં કશી નહીં લીધું ભાઈ.
હા હા, આજે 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 ખરીદી કરી નાખી છે.
હું લઈ આવ્યો
અલા ખતરનાક વસ્તુ લઈ આવ્યો છે હીરો.
યાર, આવું ના એકલા એકલા લઈ આવ્યા ને આવું ના.
આ તને નતા લઈ ગયા અમે, અમે અમે જ ગયા હતા. સુબોન બે નહીં સુભા, ખરીદી સ્ટાર્ટેડ કે આજથી.
એવું આપણે એમ ના આવે. હમણાં કાલથી તો કમિંગ સૂન ને બધું મેલવા માંડશે.
આમ ના ના કશું નહીં મૂકે. હમણાં તો કહેવાનું થતું જ નહીં કોઈને કે ક્યાં જવાનું છે. સસ્પેન્સ છે, સસ્પેન્સ. દુકાન બધાને અમે લોકો નીકળી ગયા છે હવે ઘરે. આજનો મારો વ્લોગ કંઈ કરતા કંઈ જ નથી, કેમ કે મેં કંઈ શૂટ જ નથી કર્યું આજે. હું આખો દિવસ આમ બા બેઠો હતો, મને કંટાળો આવતો હતો આજે, ખબર નહીં કેમ, પણ હું આખો દિવસ હાવ નવરો ધૂપની અંદર બેઠો હતો એમ ધૂપ જેવો દુકાનમાં ટાઈમ કાઢતો હતો એમ કહેવાય. બરાબર બ્રો?
હમ.
મને ભૂખ લાગી છે પહેલી તો વાત એ, આજે ગમે ઘેર જઈને ખાવું છે, પેટ ભરીને ખાવું. હા ડોન, જેલમાં છું? હે ડોન,
તો બેનપણી આવીશ.
કોણ આવ્યું?
તાર બેનપણી,
અનકર અનકર અનકર, કોણ આવ્યું?
તો બેનપણી છે.
ઓહો, ઉન્નતિ આવી છે. જો આ તારા છે ને, આ ચશ્મા છે ને તારા. બંધ કર, બંધ કર, જો ખબર પડતી હે?
રાગો હે નાખે હમણાં પડશે. પણ બોલ તો ખરી.
જો સમજાવ, એ એને સીધા અને ત્રાસા બે બાજુ છે એને, બરાબર? બે બાજુ એને દેખાય. પછી એના એના હાથ તું જો, તું એના હાથ જો,
બ્રો, અહીંયાથી નહીં, પણ ફરીથી સમજાવ.
એની બે આંખો છે. અહીંયા નજીક આય, અહીંયા અહીંયા જો, હલે આઈ રહી જો.
આઈ તો ખરી. અને જોઈ તાર માથે પડી હોય.
એને એને કેવું છે ખબર તને?
ગાઈસ,
શું ગાઈઝ, એને એક આંખ જો આમ સીધી છે, એક આમ ત્રાસી છે.
એટલે તારી આંખ તો તારે છે, મારે તો બે સીધી છે.
એટલે અલા
નંબર ત્રાસા છે, તારે તો આંખ જ ત્રાસી છે.
એ જ કહું છું, એને એ સીધા ત્રણ, ત્રાસા પોણા ત્રણ. અને આ જો હાથ જોયા છે કેવા ચોટ્યામાં નહીં, દિવાલે સેમ ટુ સેમ ચોટેલા છે.
ગાલ ઉપર એવો ચોટે હાથ. ચલ ચોટાડું, ચોટાડું ગાલ ચોટાડું, હાથ ચોટાડું તને.
ભાઈ જો તમારા કોઈના કોન્ટેક્ટની અંદર પત્ની પીડિત પુરુષનું પેલું કંઈ હોય તો મને કહેજો, મારે જતું રહેવું છે હવે, બરાબર? કેમ કે આ તકલીફ વાળું કામ છે આનું, બહુ આ બહુ મારે છે મને, મારે જતું રહેવું પડશે. પડ્યો હું પડ્યો
કા પડ્યો?
ભાઈ, કોઈક જગ્યાએ હોય તો મને કહેજો. પણ આ માણસ મને બહુ જ હેરાન કરે છે, મારે વિડીયો બનાવવો પડે કાલે.
કરે હેરાન કરી તને, કરી તને.
ક્યાં કરી કરી જોયું તમે કેવું કહે છે? આવું કહેવાય? હે, આવું કહેવાય? ના ના કહેવાય. તમે કહો, જેટલી છોકરીઓ જેમણે લગ્ન કરી લીધા છે, તમે કહો છો આવું તમારા ઘરવાળાને?
બધા કેતા હોય.
કહેતે સબ હે, બતાતા કોઈ નહીં.
કોઈ નહીં કહેતું ભાઈ, મારે બહુ જ કાઠું છે ભાઈ જિંદગીની અંદર, મારે કહેવું નહીં તમને, એટલો ત્રાસ છે ને મારા માણસનો કે હું કશું વધારે કહી શકું એમ છું નહીં.
ગાઈસ, હવે ખાઈ લઈએ ફટાફટ.
કે કે મને ભાઈ વિડીયો બંધ કરું ને એટલે મારે છે આ,
એમાં
એટલે હું નહીં કહી શકું તમને, બરાબર? અને એકલી એકલી પિક્ચર જોવે છે. જો એની બેનપણીને કહે છે કે જા જા. હું નથી, તમે બે વાતો કરો તો એ તાળીઓ પાડીને વાતો કરે છે. બોલો ચલો, એ ખબર પડી ગઈ બકે ઉન્નતિ ઉપર ચડતો, પેલા પર ચડતો ઉન્નતિ કેમ?
હું તો ના ચડું જા. ખાવાનું થઈ ગયું ફટાફટ યાર, મારે પછી હું નવરી નહીં થતી યાર એક બે વાગ્યા સુધી.
હા તો લાઈ દે હેડ, જઈ જમી લઈએ આપણે એમ, નબળી વાત ના હોય.
ચલો
ચલો ક્યાં ચલો, ચલો ઓકે કરો. तो अभी मस्त खा लिया है और खा वा के भाई अब जाना अपने को नहाना के लिए। આજે હાલો વરસાદ નહીં આવે ઉન્નતિ ના કહું, આજ ફરી બહાર ના ઉન્નતિ ઉન્નતિ
એક કામ કરીએ, થોડી રાહ જોઈએ. અરે પણ તું ધક્કા નહીં માર, કામ કરતી હોય ને ત્યારે,
બગડી. જોયું જોયું તમે લડે છે મને યાર, કહું છું તમે સમજતા નહીં મારી વાત નહીં યાર.
કામ કરતી હોય ને ત્યારે જ તારે મને હેરાન કરવાની આવે.
લો તો ના કરું તને તો તો શું કરું?
તું એવી રીતે હેરાન નહીં કરતો તને નહીં કહું.
એ
હા,
જોયું? એટલે હું તમને માંગ કરું છું કે મારે ક્યાં જવું તું, ક્યાં જવું તું મારે?
પત્ની પીડિત પુરુષ સંઘમાં ન્યાય ના લઈ જતા, એ ન્યાય પોતાની જ ચલાવશે, ત્યાં પોતાનું જ ચલાવશે, એટલે ત્યાં ના લઈ જતા.
જોયું ને, ને મોકલવો જ છે એટલે બોલી. હું થયું હું થયું બોલો. વાહ, સમજ ગયા બંદે, મેં તેરે કો સમજ ગયા, સમજી ગયો હું તને.
સેલ્ફિશ છે ને માણસ. હા, તું જા અહીંયાથી.
એ બગડી, એ ઉન્નતિ બગડી, તો બાડી બગડી. સો ભાઈ હવે કંઈક મૂવી બૂવી ચાલુ કરવાની છે ઉન્નતિ, એવું સાંભળ્યું હતું મેં, એટલે હમણાં જોઈશું શાંતિથી. જમી તો લીધું છે મસ્ત, એ સુઈ જઈશું. So bye bye, good night. I know video બહુ જ નાનો છે, પણ જેવડો છે એવડો આવડો છે અને સારો છે એમ કહેવાનો મતલબ. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા. ભારત માતા કે જય, જય શ્રી રામ.